Hi guys, welcome to my new vlog. ને આજે તો મારી સાથે થોડુંક ગજબ વસ્તુ થઈ કે આજ છે ને હું સવારમાં મારે કોલેજે પહોંચવાનું હતું 8:15 ને મારે થોડુંક મોડું થઈ ગયું. અને મોડું થયું પછી મેં કીધું હવે કોલેજે જાય, અને ત્યાં પહોંચ્યા તો અમારા સિક્યુરિટીવાળા જે છે એમને અમને ના પાડી કે ભાઈ તમારા લોકોને હવે ગેટ બંધ થઈ ગયો છે, હવે સીધો 12 વાગે ખુલશે. એટલે મેં કીધું અટેન્ડન્સ પુરાવી જરૂરી છે, કેમ કે ઇન્ટરનલ માર્ક માટે મારે ડેઈલી અટેન્ડન્સ જરૂરી છે અને ડેઈલી જાય જ છીએ કોલેજ, રેગ્યુલર જાય છે. તો મેં કીધું અટેન્ડન્સમાં કાંઈ પ્રોબ્લેમ ન થાય ને માર્કમાં, ઇન્ટરનલ માર્કમાં કાંઈ પ્રોબ્લેમ ન થાય, એટલે અમે રેગ્યુલર જાય છીએ. તો અમે ગયા ને અમને ના પાડી. એટલે પછી મારો એક મિત્ર છે શુભમ કરીને, એને થોડુંક આજ મોડું થઈ ગયું હતું. પછી હું, મારા ભેગો આવે છે એક મારો મિત્ર છે મંથન ને શુભમ, અમે ત્રણ જણા થઈ, અમે ત્રણ જણા પાછળની રસ્તેથી અમે ગયા હતા કોલેજમાં. પહેલી વખત મારે મોડું થયું ને પહેલી વખત મેં પાછળનો દરવાજો જોયો કે ભાઈ પાછળની ડેલીએથી અમે અંદર ગયા. અને પછી પેલો લેક્ચર મિસ થઈ ગયો મારે, અને ત્યારે અમે લાઇબ્રેરીમાં બેઠા, પણ ગમે એમ કરીને અમે અંદર પહોંચી ગયા. તો આજનો વ્લોગ તમે જોજો, બહુ મજા આવશે. જો આપણે હે ને અત્યારે થઈ ગયું મોડું એક તો કોલેજમાં, બરોબર?
હા,
અમે ત્રણ જણા હી, હું, આ શુભમ અને આ મંથન, બરોબર?
અમે મંથન.
હવે અત્યારે અમે પાછળની જગ્યાએ પાછળના ડેલેથી જાય. હવે જોઈ કે કઈ જગ્યાએ આવી ડેલો ક્યાં?
જો તમે કેવી રીતના થઈ શકશે આ બાજુથી ડેલો.
આ બાજુથી જો હું બતાવું ડેલો, જો આ બાજુ ડેલો હે.
શું લાગે તમને, અમને અંદર જવા દેશે કે નહીં જવા દે?
આપણે હવે જોઈએ, હવે હાલો જવા દે કે નહીં જવા દે અંદર. હાલ ને ભાઈ, હાલ ને,
હલો માલી છીએ તો જો અહીંયા સેજ ખરાબ.
થોડુંક જોવું પડશે અહીંયા. પાછળ ડેલી જ આખી ખુલી છે કે ઠેકવું પડશે?
ખુલી ખુલી ડેલી ખુલી.
ડેલી ખુલી છે, વાંધો નહીં, હાલો.
હા, ત્યાં એક ખાલી સિસ્ટરનું ધ્યાન રાખવું પડશે.
ડેલી ખુલી છે. હે સિસ્ટર,
ત્યાં એક સિસ્ટરનું ધ્યાન રાખવું પડશે, કોઈ ઊભું ન હોય.
કોઈ ઊભું ન હોય ને એનું ધ્યાન રાખવું પડશે. આજ પહેલી વાર મારે મોડું થયું, પાછળથી જવું.
અને હું
અને આ શુભમે
એમાં ચી એવું.
એવું નહીં બોલવાનું.
તો જો અહીંયા સાપે આવે છે રસ્તા, ક્યાંથી આવે છે?
અહીંયા સાપે આવે છે ભાઈ, શુભમે નવું કીધું. એમ નહીં, એ બધું તો ઠીક.
કાલે આવ્યો તો
આપણે કાલનું ઓલું શું હતું, ઢૂમ ઢૂમ ટેણેવ. અમે નવી વસ્તુ કાલે શીખી, ઢૂમ ઢૂમ ટેણેવ. હાલો આપણે અત્યારે જાય પાછળના રસ્તેથી, આજ પહેલી વાર કોલેજમાં. આ એક્સપિરિયન્સ તો આખો અલગ જ રહ્યો. એમ નહીં શુભમ, એ બધું તો ઠીક, પણ તને આ રસ્તો ક્યાંથી મળ્યો? હે
તો આ રહી ડેલી ને એકદમ ખુલ્લી છે.
જો આ ડેલી.
હવે આપણે એ ધ્યાન રાખવાનું રહેશે કે અહીંયા કોઈ પ્રોફેસર કે કોઈ ન હોય.
હા, હાલો ભાઈ, આપણે જોઈ અહીં કોઈ પ્રોફેસર કે કોઈ ન હોય એનું ધ્યાન રાખવું પડશે.
આપણે પકડાઈ ગયા ને તો પાર્થ એમ સર બ્લોગ બનાવવો હતો ને એટલે જરાક આવ્યા.
વ્લોગ બનાવવો તો એટલે પકડાઈ ગયા હતા. જો હું કહીએ, આપણે પાછળનું જરાક ધ્યાન રાખવું પડશે હો. એ
કેમેરાનું ધ્યાન રાખવું પડશે.
હે કોઈ? હે, હાલો ભાઈ, કોઈ હે નહીં, અંદર આવી ગયા હી બરોબર. એ બચુ બાપા જોવે, બચુ બાપા જોવે ને આવ્યા.
અહીંયા જ આવે છે.
હે, બચુ બાપા જોઈ ગયા.
બોલે અહીંયા બેઠી હો.
અમારા સિક્યુરિટી વાળા આવે,
હા, હવે તો અહીંયા જ છે.
હાઈલા આવે.
હા,
તો ડેલી તો બંધ કરી દે, આમ અંદર ખેંચી દે. જોવે જો અત્યારે અમારે આવી ગયા
એટલે અંદરની સાઈડ વેળા હો.
વૈડા.
હા,
જોજી આગળ.
લે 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 લે.
એ હાલો, અંદરની સાઈડ વળી ગયા. અત્યારે ભાગો. આ અંદર તો આવી ગયા. શું પકડાશું તો બંક મારશું
હવે અંદર ન જવાય ઘડી.
તો. અત્યારે તો અમે અંદર તો આવી ગયા ગમે એમ કરી. બચુ બાપા આવતા હતા
અહીંથી જોવો તો ઊંચું બાબા દેખાય છે. આપણે ડાયરેક્ટ નીકળીએ અંદર. મારી જેવું જવું
ના ના,
અહીંયાથી જોઈ લે બચુ બાપા દેખાય કે નહીં.
છે
બચુ બાપાને હું અંદર આવવા દઈએ.
એટલું બધું.
બચુ બાપા કેમ અંદર આવવા દઈએ? ને ઇન્સ્ટ્રક્શન મહિલા હોય ને,
અમે ઓલા પોલિટેકનિક વાળા ભેગા આવતા રહ્યા. હું કહી દઈશ, પોલિટેકનિક વાળા જતા હતા ને અમે આવતા રહ્યા. સ્કૂલ મિસ ન થાય ને કોલેજ મિસ ન થાય એટલે લેક્ચર
કોલેજ મિસ ન થાય એટલે. શુભમ એવું કહે કે તો શુભમ હું કે
કોલેજ મિસ ન થાય એટલે આપણે એમ કહેશું કે અંદર આવવા દીધા પોલિટેકનિક વાળાએ.
અંદર આવવા દીધા છે પોલિટેકનિક વાળા ભેગા એમ. હાલો તો આજે આપણે અંદર જઈએ.
હાલો, આજે રિસ્ક ભેગું રિસ્ક લઈ જ લેવું છે.
જવું એમ નહીં, પણ અહીંયા પેલા ધ્યાન રાખવું પડશે, જોવું પડશે કે અહીંયા બચુ બાપા હે કે નહીં.
કઈ નહીં થાય, કોઈ નથી.
ઓય ઓય, ઈ બાજુથી નહીં, આમથી હાલો.
એ બાજુથી ન જવાય કોઈ.
બચુ બાબા કદાચ ન્યા છે ને, બચુ બાબા ખોલીને મૂક
ત્યાં સામે હની મેડમ આવે તો
હની મેડમ આવે તો એનું એક ધ્યાન રાખવું પડે.
દેવાના છે આપણે.
હની મેડમ અમારા સ્પોર્ટ્સના મેડમ હે, બહુ ધ્યાન રાખવું. અને એ વાત એ સાચી. એટલે અત્યારે આપણે ગ્રાઉન્ડમાં શું કરી પૂછે નહીં.
હમ
હા હે ગજબ હો ભાઈ, આજ તો પહેલી વાર કે અમે મંથન સારું આપને કોકને કહેવા તો થાય કે ભાઈ અમે આવી રીતે બંક મારીને આવ્યા હતા એમ.
હમ
યાદી માટે
યાદી. અરે ભાઈ, ભાઈ કહું કઈ વ્યવસ્થિત ત્યાં. ઓલો બચુ બાપા જોતો તો જોયું છે.
હા, એટલે
ભાગી જવાય.
ઈ તે સારું કર્યું મેં એટલે તને કીધું કે તું પેલા જોઈ લે.
એ બીકોમ વાળાએ કીધું કે કાંઈ પાછળ ડેલી છે, તમે આરામથી આવતા રહેશો, એની ભેગું માથાકૂટ ન કરાય રોડ તમારે.
એની ભેગું માથાકૂટ ન કરે ભાઈની વાત સાચી શુભમ. અત્યારે પેલા અહીંયાથી જોઈ લઈ.
એ એની નોકરી ઈમાનદારીથી કરે.
હું સામે માસી વારે હે, શું કરશી?
હાલો ને જઈ, હાલો.
કહી દેવું એમ કે.
હાલો, જો અમે આગળ જઈએ હવે અને મંથન એવું કહે કે ભાઈ, મારી રાહ જોવો માં તમે.
રિસ્ક લઈ.
તમે લોકો પહેલા આગળ જાઓ ને અત્યારે જો અમે બે જણા રિસ્ક લઈ, હું ને શુભમ.
શું થાય?
શું થાય એ જોઈ જાય. અંદર તો આવી ગયા, બીજું તો કાંઈ નહીં, કોલેજ મિસ ન થાય એટલે. તો આપણે હવે કોલેજમાં આવી હા, સક્સેસફુલી એન્ટર થઈ ગયા કોલેજમાં.
We are successfully enter in the college.
થોડુંક પૂછ્યું પણ વાંધો ન આવ્યો.